હવે ચેપ્ટર વિશે બધા જાણે છે અત્યારે તો પણ કેવાય છે ને પછી એમના પણ ઇન્ટરવ્યુ જોયું છે જેમાં ઘણા બધા બચાવો લઈ રહ્યા છે એ પણ સત્ય હોય ને તો સંઘર્ષ કરે સામનો કરે કોઈ જગ્યાએથી ભાગે નહીં રાઈટ અને જો ભાગ્યા છે તો એનો મતલબ એ છે કે સત્ય નથી કોઈ કોઈ જગ્યાએ કોઈ ની કોઈ મિલી ભગત તો છે હવે શું મિલી મિલી ભગત છે એ કોઈ પાર્ટી અને નિલેશભાઈ કુંભાણી આ ખુદ જ જાણે છે પણ મારું કહેવાનું એ છે કે અત્યાર સુધી અમે નાના થઈને મોટા થયા ત્યાં સુધી એક વસ્તુ વાંચતા આવ્યા છીએ સમજતા આવ્યા છીએ કે ડેમોક્રેસી ઇઝ ધ ગવર્મેન્ટ ઓફ ધ પીપલ ફોર ધ પીપલ એન્ડ બાય ધ પીપલ અમે ક્યારેય કોઈ જગ્યાએ એવું નહોતું વાંચ્યું કે બાય ધ કેન્ડિડેટ રાઈટ તો અત્યારે લોકો દ્વારા જે લોકશાહી હોવી જોઈએ લોકો માટે હોવી જોઈએ લોકોની લોકશાહી હોવી જોઈએ એમાં લોકોને તો વોટ આપવાનો જ નથી મતદારોનો તો મત અધિકાર જ તમે છીનવી લીધો છે મને એક વિવાદિત ટીપણીઓ અવારનવાર ભાજપ માંથી એક છે એ કરતા આવ્યા છે નેતા છે મોટા અને એમનું જ એક વાક્ય યાદ આવે કે તમે સાઠ વર્ષ સુધી બેટિંગ કરી છે હવે અમારો વારો આવ્યો છે તમને ફિલ્ડિંગ કરવામાં શું પ્રોબ્લેમ આવે છે અમારી પાસે એક સારો બેટ્સમેન છે એટલે અમે બેટિંગ કરી રહ્યા છીએ અને બહુ સારી વાત છે ને તમારે બેટિંગ કરવી જ જોઈએ પણ બેટિંગ તો તમે ત્યારે કરશો ને જયારે ફિલ્ડિંગ માટે બોલી માટે કોઈ તમે વ્યક્તિને રેવા દેશો તમે જો બધાને સામેવાળી આખી ટીમ જ ખરીદી લેશો તો કઈ રીતે તમે બેટિંગ કરવાના છો અને મેં આજ દિન સુધી એમના જ એક્ઝામ્પલમાં વાત કરું છું કે આજ દિન સુધી મેં કોઈ એવી મેચ નથી જોઈ કે જેમાં વરસાદ આવે અથવા ટાઈ થઈ જાય તો સામેવાળી કોઈ એક એક ટીમ છે એ વિજેતા જાહેર થઈ જાય બરાબર કાં તો સુપર ઓવર થાય કા આખી મેચ રદ થઈ જાય તો અહીંયા તો કોઈ એક કેન્ડિડેટને બિનહરીફ જાહેર કરી દેવામાં આવે છે જે લોકશાહી માટે અત્યંત ખતરારૂપ છે હું કોઈ પાર્ટી પોલિટિક્સ નો માણસ નથી પણ આજ દિન સુધી જેમાં મારો ઉચ્છે થયો છે જે લોકશાહી મેં જોઈ છે તો મને આ વસ્તુ જોઈને અત્યારે દુઃખ થઈ રહ્યું છે ગોપીબેન તમે કહી રહ્યા છો કે તમને દુઃખ થઈ રહ્યું છે પરંતુ આ આખી વાતની અંદર જે રીતે રાજનીતિ રમાઈ અને જે રીતે નિલેશ કુંભાણીના ટેકેદારોએ ફોર્મમાં કીધું કે એ લોકોએ એફિડેવિટ કરી

તમારો કેન્ડિડેટ વેચાયો છે તો એના માટે કેન્ડિડેટ ઉપર કાર્યવાહી કરો ઇલેક્શનમાં જો કોઈ જગ્યાએ પૈસાની લેવડ દેવડ થઈ છે તો આખું ઇલેક્શન પણ રદ થઈ શકે છે એક લોકસભા પૂરતું તો એ પણ કરી શકાય પણ મને કોઈ જગ્યાએ એવું દેખાતું નથી કે એટલી સક્રિય રીતે કોંગ્રેસ કામ કરતી હોય કે લોકોના મતાધિકારોનો જે અત્યારે હનન થયું છે જે ચીરહરણ લોકશાહીનું થયું છે એના માટે કોંગ્રેસે જવું જોઈએ હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટ સુધી પણ એના કોઈ મેં ન્યૂઝ આજ વાંચ્યા નથી એ પ્રકારે કોંગ્રેસ કહી રહ્યું છે કે અમે હાઈકોર્ટમાં જઈશું તમને લાગી રહ્યું છે કે કોર્ટ આની અંદર સો મોટો લઈ શકે કોર્ટ તો શું મોટો લઈ જ શકે પણ કોર્ટ શું મોટો લે એની કરતા બેટર છે ને કે જે સત્તા જે વિપક્ષની પાર્ટી છે એ ખુદ જ સુપ્રીમ કોર્ટ સુધી જાય હાઈકોર્ટ તો ઠીક છે હવે બરાબર પણ એટલી મોટી સુપ્રીમ કોર્ટ છે કારણ કે ઇલેક્શન છે એ લોકસભાનું છે તો હાઈકોર્ટમાં જવા કરતા રેધર દેન કે સુપ્રીમ કોર્ટમાં જાય અને ત્યાંથી કોઈ યોગ્ય નિર્ણય લઈને આવે અને ફરીવાર ઉમેદવારી જાહેર થાય અથવા તો ઇલેક્શન રદ થાય ને ફરીવાર રીઇલેક્શન ઇલેક્શન થાય અચ્છા અને તમે તમને શું લાગી રહ્યું છે કારણ કે આ જે આખી ગેમ થઈ નીલેશ કુંભાણી વાળી અને લોકશાહીની જ્યાં વાત કરવામાં આવે જે વોટર્સ હવે વોટિંગ કરવાથી વંચિત રહી જવાના છે કારણ કે ક્યાંક એક એવી એવો દાવ થયો કે જેમાં કોંગ્રેસ અજાણ રહી ભારતીય જનતા પાર્ટી અને ખાસ અપક્ષ

જી મેહુલભાઈ સાથે સંપર્ક થઈ ગયો છે હા મેહુલભાઈ શું કહી રહ્યા હતા એટલે પોપટભાઈ છે જે ગરીબોને મદદ કરી રહ્યા છે રોડ રસ્તા ઉપર લોકો હોય એમને મદદ કરી રહ્યા છે તો તમારું જે કોર્પોરેટનું કોર્પોરેશનમાંથી તમને જે ફંડિંગ મળે છે કે તમારું પાર્ટીનું જે ફંડિંગ છે એને લોકશાહીના કામે વાપરો પરમાર્થના કામે વાપરો લોકો તમને ઓટોમેટિક વોટ આપવાના છે તમે એ ફંડને લોકશાહીને તોડી પાડવા માટે શા માટે વાપરી રહ્યા છો અને ઘણીવાર મને આ તર્ક પણ મળ્યો છે જનતા પાસેથી કે પહેલી વાર એવું નથી થતું ભાઈ તમે વિરોધ કરી રહ્યા છો કે ભાઈ લોકશાહીમાં કોઈ બિનહરીફ જીતી ગયું હોય આ પહેલા ઘણી વાર થયું છે પહેલાના રાજમાં એવું થયું હતું કે બિનહરીફ લોકો ચૂંટાયા હતા પણ એ લોકો જે બિનહરીફ ચૂંટતા હતા ને ઉમેદવારોની ખરીદ ફિરોધ કરીને એટલા માટે જ અત્યારે શૂન્ય થવાની આરે છે એટલા માટે જ લોકો એમને ઘરે બેસાડી દીધા છે તો લોકોને આ પોલિટિક્સ થી નફરત છે અમને પણ છે અમે લોકોમાંથી જ આવીએ છીએ તો અમે લોકોનો મંતવ્ય જાણીએ છીએ

એમના રિલેટિવને ટેકેદાર તરીકે કેમ રાખ્યા એ જ વસ્તુ છે કે કોંગ્રેસ નિષ્ક્રિય છે પહેલેથી અને પોલિટિક્સ સમજવું ને ગુજરાતની જનતા અથવા સામાન્ય વ્યક્તિના પોચની બારની વસ્તુ છે આમાં કોણ કેટલી જગ્યાએ કઈ ગેમ રમે છે ને એ બહુ મુશ્કેલ છે બહુ હાર્ડ છે સમજવા માટે કોંગ્રેસની એટલી નિષ્ક્રિયતા ના હોવી જોઈએ ક્યારેય પણ એક વિપક્ષે આટલો મોટો કાંડ થઈ જાય છે રાઈટ તો પણ કોઈ જગ્યાએ આજે તમને વિપક્ષ એ વિરોધ કરતા અથવા અવાજ ઉઠાવતા એટલો બધો નહીં દેખાય સક્રિય રીતે અને એનું લોજિક શું છે ને એ તો કોંગ્રેસ ખુદ જ જાણતી હશે એમાં મેહુલ બોગરા કદાચ ના પડે તો સારી વાત છે અચ્છા કારણ કે હવે કોંગ્રેસના જે લોકો છે અને ખાસ કરીને તમે જોયું હશે કે જનતા કા ગદ્દાર આ પ્રકારના બેનર પણ સુરતની અંદર વરાછા વિસ્તારની અંદર લાગ્યા આ જે લગાવવામાં આવ્યા એ ત્યાંના સ્થાનિક લોકોએ લગાવ્યા અને અમુક આમ આદમી પાર્ટીના નેતા હતા જે લોકોએ લગાવ્યા આરોપ પણ લાગ્યા કે પંદર વીસ કરોડની વચ્ચે આ ખરીદ ફરોક થઈ છે અને નિલેશ કુંભાણી અત્યારે ગાયબ છે અત્યારે સુરતના વિસ્તારમાંથી એ ગાયબ છે તમે શું માની રહ્યા છો કે જેને કરવાનું હતું એને કરી લીધું છે બીજેપી એ કરવું હતું એ થઈ ગયું એમનું કોંગ્રેસ જે છે એ હજી કરી કોંગ્રેસ ક્યાંક આખામાં નિષ્ફળ રહી છે પણ જનતાના ભોગે આ બધું જ થઈ ગયું એજ કહું છું ને કે લોકશાહીનું ચિર હરણ થાય છે અને મેં પેલા એવું ક્યારેક સાંભળ્યું હતું જૂના જમાના બોલે એના બોલ વેચાય પણ અહીંયા તો બોલ આખા ખરીદાઈ જાય છે કે લોકો છે એ ઉમેદવારો ઉમેદવારોના બોલ બધું ખરીદી લે છે પેલા પેલા જે લોકો વિરોધ કરતા હોય કોઈ પણ નેતાઓનો વિરોધ કરતા હોય એ નેતાઓને ગમે અભદ્ર ટિપ્પણીઓ પણ કરી દેતા હોય ત્યાં સુધીનો માહોલ હોય પણ અત્યારે એના જ ઉમેદ એનાએ જેનો વિરોધ કરતા હતા એના જ હાથે ખેસ પહેરશે એના એના હાથે ટોપી પહેરશે અને ધામધૂમથી અચૂરણી પતવા દો આ લોકો એ જ પાર્ટીમાં જોડાવાના છે જેનો વિરોધ કરતા આવ્યા છે લોકોનું આમને કંઈ લેવા દેવા નથી અને એટલું ખરાબ પોલિટિક્સ છે કે પોતાના એક સ્ટેન્ડ ઉપર આ લોકો ક્યારેય ઊભા રહી શકતા નથી જાળા જનતા સાથે ગદ્દારી કરવી એક પેટર્ન થઈ ગઈ છે તમે જાહેર જાહેર જનતા તમને કદાચ ભરોસો કરી અને ચૂંટી પણ લઈને તો પણ તમે ગદારી કરી અને વિપક્ષમાં અથવા સત્તાધારી પક્ષમાં જોડાઈ જાઓ છો તો જાહેર જનતાની વોટની હાલ કોઈ લોકતંત્રમાં વેલ્યુ જ નથી માની લો કે કોઈ એક પાર્ટીથી પીડાઈને અથવા દુઃખી થઈને વિરુદ્ધ નું મતદાન કરશે ને લોકો તો જેને ચૂંટ્યો છે એ કાલે ઉઠીને એ પાર્ટીમાં જતો રહેશે અને આપણે વિસાવદર માંથી પણ એ જોઈ લીધું પેલા ભૂપતભાઈ ભાઈ છે એ જોડાઈ ગયા અને જોડાયા નથી પણ જોડાઈ જશે ટૂંક સમય જોડાઈ ગયા હશે જોડાઈ ગયા અર્જુન મોઢવાડિયા પણ રાઈટ તો ની ટિકિટ પણ છે એટલે અચ્છા છે ડીલ શું છે તો પછી મને મને નથી ખબર હા એટલે પંદર કરોડની સાથે સાથે કોર્પોરેશન ની ટિકિટો પણ છે રાઈટ તો આવીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એ કોઈ મોટી સરપ્રાઇઝની વાત નથી પણ લોકોને આવા ગદદારોને જવાબ આપવા પડશે અને લોકો સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિ નહીં કરી શકે મતદારો એ મતદાનની પોતાની તાકાત છે બતાવી પડશે પછી તો અહીંયા ક્યારેક એવું થાય કે લોકો મતદાનની તાકાત એ કઈ રીતે બતાવે જ્યારે ઇલેક્શન જ નથી થવાનું રાઈટ વિપક્ષ છે એ જે પ્રોપર ઓથોરિટી છે ત્યાં તો જતી જ નથી

ભારતીય જનતા પાર્ટીના નેતા ચૂંટાઈ જાય છે આ આખી કેસ તમને કેવો લાગી રહ્યો છે કારણ કે ક્યાંક જેને કહી શકાય કે મિલી ભગત તો ભાજપ અને કોંગ્રેસ બંનેના નેતાની છે પણ અંતે ક્યાંક એક પૈસાની મોટી ડીલ થતી હોય છે આમાં મિલી ભગત જે બી હોય પણ ફાઈનલાઈઝ એક જ વસ્તુ હોય છે એ પૈસાની ડીલ પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ જનતાનું જે થવું હોય થાય આ નેતાઓ છે ને અત્યારે ભ્રષ્ટ છે ખાલી બોલ બચ્ચન કરવામાં સમજે છે જનતાની કોઈને પૈડી નથી અને સત્તાધારી પક્ષને શરમ આપવી જોઈએ હું આપના માધ્યમથી કહું છું કારણ કે મને કોઈનો ડર લાગતો નથી જો તમે જનતા આગળ જઈને બોલ બચ્ચન કરીને વિકાસના ગણફા મારો છો અને તમે વિકાસ કર્યો પણ છે એમાં હું ના નથી પાડતો તમે વિકાસ ગણી લો તો આઉટર રિંગ રોડ સ્કીમ હોય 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 બરાબર અટલ અટલ બ્રિજ સેતુ આયુષ્માન ભારત હોય બુલેટ ટ્રેન હોય મેટ્રો ટ્રેન હોય એટલા બધા વિકાસના કામો તમે કરી જ રહ્યા છો તો પછી આ ખરીદ વિરોધની તમારે શા માટે જરૂર પડે છે તમે તમારા વિકાસના કામો લોકોને ગણાવો લોકો તમને વોટ આપશે અને એક એટલીસ્ટ લોકોને મતદાન તો કરવા દો લોકો મતદાન કરીને તમને જીતાડી દેશે કે પછી એવું કરવું છે અને મને તો જાણકારી મળી છે માત્ર સુરત નહીં અન્ય ઘણી બધી સીટો પરથી અપક્ષના ઉમેદવારોને ને ધમકાવવામાં આવ્યા છે વિપક્ષના ઉમેદવારો છે એમને ધમકાવવામાં આવ્યા છે અને લોભ લાલચ આપવામાં આવી છે કે તમે તમારી આ જે ઉમેદવારી છે અને પાછી ખેંચો ફોર્મ પાછું ખેંચો એટલે અન્ય જગ્યાઓ પણ બિનહરીફ થઈ જાય એટલે કદાચ એક મોટી હોઈ શકે કે ભાઈ દિલ્હી છે એ બધાને ખુશખુશાલ કરી દેવા છે કમળના ફૂલ અર્પણ કર્યા જ કરવા છે કર્યા જ કરવા છે પોસ્ટ ઘણી ચાલી એક ફૂલ અર્પણ પછી તમે ફૂલ અર્પણ કરી દો રાઈટ પણ એ ફૂલ અર્પણ કરવામાં તમે કોઈ ના કોઈ જગ્યાએ લોકશાહી ગળું ઘૂટી રહ્યા છો એ તો જુઓ કદાચ ત્યાં સરદાર દિલ્હીમાં બેઠા બેઠા ખુશ થઈ જશે પણ અહીનો યુવા મતદાર જે છે જે એટલો ઉત્સાહિત હતો કે હું નહીં વોટ કરીશ મારો ફર્સ્ટ ટાઈમ વોટ આપીશ જે જે બે હજારમાં જન્મ છે જે એકવીસમી સદીમાં જેમનો જન્મ છે એમને એવું હતું કે હું મારો ફર્સ્ટ ટાઈમ વોટ નાખીશ

તમને શું લાગે છે જો ચૂંટણી લડ્યા પણ હોત તો જીત બી એવી જ કહેવાય જ છે કે ભાઈ છવ્વીસ માંથી છવ્વીસ એક ભારતીય જનતા પાર્ટી જીતે છે તો તકલીફ ક્યાં હતી તમને શું લાગી રહ્યું છે એક કેવાય ને કે એક બ્રાન્ડ બનાવી હોય આપણને આપણા નામની આપણા ઓળખની કે ભાઈ હું આ પણ કરી શકું તમને ખબર જ છે કે અહીંયા જીતવાના જ છો છવ્વીસે છવ્વીસ આના પ્રીવિયસમાં પણ આપેલી ભારત ગુજરાતની જનતા એ રાઈટ

શકીએ અમારે ઇલેક્શનની જરૂર નથી અમે તમને સૌથી પહેલા પેલું ફૂલ આપીએ છીએ એ કરવા માટે માત્ર ને માત્ર એ પ્રોપોગંડા પોતાનું એક બ્રાન્ડ તરીકે નામ એસ્ટાબ્લિશ કરવા માટે એક મોટા નેતા આગળ પોતાની વાહવાહી કરાવવા માટે અને અમે કઈક તમને કરીને આપીએ છીએ કારણ કે એક મોટા નેતા ઉપર તો ઇલેક્શન ચાલે જ લગભગ ગુજરાતનું રાઈટ અને એના ઉપર જ ગુજરાતના ઇલેક્શન એના નામ ઉપર તમામ નેતા છે એ જીતે છે કીધું ને એક એક ચિહ્ન નીચે ગધેડો ઉમેદવારી નોંધાવે તો એ જીતી જાય રાઈટ કેમ કે એક મોટા નેતાના સારા કામો છે ગુજરાતની અંદર તો એના નામ ઉપર જીતે છે એના નામ ઉપર ખાય છે બાકી અપક્ષમાંથી આમાંથી કોઈ પણ ઉમેદવાર નોંધે હું તો અહીંયા મીડિયમ ચેલેન્જ આપું છું કે અપક્ષમાંથી તમે ઉમેદવારી નોંધાવો તમને કોઈને એક લાખ થી વધારે લોકસભામાં વોટ ના મળે એ હું ખાતરીપૂર્વક કહું તો ઉપર સારા સારી અને વાહ બટોરવા માટે વાહવાઈ બટોરવા માટે આ લોકોએ આ સંપૂર્ણ કાંડ કર્યો છે અચ્છા તમે નેતાની વાત કરી કે અમુક નેતાઓ બોલે છે કઈક અને કરે છે કઈક એ લોકો ફરી અને નિલેશ કુંભાણી જેવા લોકો ભારતીય જનતા પાર્ટી પણ જોઈન કરી લેશે અને ચર્ચા પણ ચાલી રહી છે કે બહુ જલ્દી ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહેશે બીજા અન્ય જે આમ આદમી પાર્ટીના નેતા હતા જે શું નહોતા બોલ્યા એ નેતાઓ પણ કાલે સીઆર પાટીલ માટે કેસરિયા કરી લેશે

ત્યારે સરકાર એડવાન્સમાં એના ઉપર બેકઅપ કરતી હોય એડવાન્સ બેકઅપ કઈ રીતે થાય પાણી પેલા પાળ બંધાય રાઈટ તો સરકાર એના ઉપર ખૂટા ફેબ્રિકેટેડ કેસો કરે અને એવા અનગિનત કેસો કરે જે કેસો બે ત્રણ વર્ષ ચાર વર્ષ ચાલી પછી એમાં જજમેન્ટ આવતા હોય છે જેમાં સજા પડતી હોય છે જેલમાં જવાનો વારો આવતો હોય છે તો કદાચ કોઈના કોઈ જગ્યાએ ડર હોય છે આમને કે ભાઈ જો હવે સત્તાધારી પક્ષમાં નહીં જોડાઈએ તો જેલમાં જવાનો સમય આવી ગયો છે અને જો એ ડર કદાચ કોઈનામાં ના હોય તો પછી પૈસાની લાલચ હોય કે ભાઈ નહીં આપણને એટલું ફંડ મળે છે આપણી સાત પેઢીનું થઈ જવાનું છે જનતાનું જે થવું એ થાય એટલે પોતે બોલેલી કમિટમેન્ટો આવા મેં વાક્યો સાંભળ્યા છે કે ભાઈ આ સત્તાધારી પક્ષ છે તો આવો છે પેલા ભાઈ નેતા છે તો ફેંકવું છે એ ફેંકા ફોજદારી કરતા આવા શબ્દો મેં જેમને રિયલિસ્ટિકમાં મીડિયા સામે તો વાપરતા જ હોય છે રિયલિસ્ટિકમાં જેમને મેં બોલતા સાંભળ્યા છે એ લોકો આજે એમના જ હાથે કેસરીઓ ખેસ પહેરવાના છે ટોપીઓ પહેરવાની છે અને વાંચતે ગાજતે એ પાર્ટીમાં જોડાઈ જવાના છે તો કોઈના કોઈ જગ્યાએ આપણે એવું ચોક્કસપણે કહી શકાય કે કાં તો કેસોના ડર હોય અને કાં તો પૈસાની લાલચ હોય એ સિવાય અને મને તો એ નથી સમજાતું કે તમારે એ બધું કરવાની શું કરવા જરૂર પડે છે જ્યારે લોક સમર્થન તમારી સાથે છે જનતા તમારી સાથે ખંભે તો ખંભો મિલાવીને ચાલે છે રાઈટ જયારે મારી ઉપર હુમલા થયા ત્યારે મેં કોઈને નથી બોલાવ્યા જનતા કેમ કે હું લોકોના કામ કરું છું તો લોકો મારી સાથે મારી પડખે ઉભી હોય છે રાઈટ તો જો તમારે લોકોના જ કામ કરવા છે તો લોકો તમારી સાથે હંમેશા ઉભી જ રહેવાના છે પણ કોઈ ના કોઈ જગ્યાએ પોતાની કમિટમેન્ટો તોડી અને કોઈ પાર્ટીઓમાં જોડાય છે એનો મતલબ એવો થાય છે કે લોકોના કામો થાવ હોય તો થાય ના થવો હોય તો કઈ નહીં પરંતુ અમારે અમારું ગોઠવી લેવાનું છે ને માત્ર ને માત્ર પોતાની લાલચે જ

અને એમને એક વસ્તુ હતી કે ભાઈ કઈક બનાવી લઈએ નોટો છાપી લઈએ અને આપણું સિક્યોર કરી લઈએ પણ એમને એ નથી ખબર કે જયારે તમે જનતા હારે ગદ્દારી કરો ને ત્યારે જનતાની નજરમાં તમે ઉતરી જાઓ છો તમે એક નિમ્ન સ્તરે બેસી જાઓ છો અને ભવિષ્યમાં પણ એ ઉમેદવાર કદાચ કોઈ પણ જગ્યાએથી ઉમેદવારી ભરશે ને તો જનતા એમને ક્યારેય માફ નહીં કરે કારણ કે જનતાની નજરમાં જે વ્યક્તિ ઉતર્યો છે એમને જનતા ક્યારેય છોડતી નથી અને મને સુરતની જનતા ઉપર તો પૂરેપૂરો ભરોસો છે કારણ કે હરેક ક્રાંતિની શરૂઆત એ સુરત વાળા તો પેલા કરે જ છે તો આ ફિલ્ડમાં પણ ક્રાંતિની શરૂઆત સુરત વાળા કરશે એ ભરોસો છે મેલભાઈ આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર ધન્યવાદ